વાચાલમ પંગમ લંઘયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદમાધવમ. વસુદેવસુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. રામ રામેતિ રામેતિ રમે રામે મનોરમે સહસ્રનામ તત્તુલ્યમ રામ નામ વરાનને. નમઃ સભાભ્યઃ સભાપતિભ્યશ્ચ. નિર્મોહી પીઠાધીશ્વર અનંત વિભૂષિત શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર પૂજ્ય સદગુરુ ભગવાનના ચરણોમાં પ્રણામ સાથે જય વડવારા. તેમજ સૌમ્ય અને સરળ સ્વભાવ એવા કોઠારી બાપુ તથા સમસ્ત સંતવૃંદને નમન અને સમસ્ત નાથ યુવતર સેવક સમાજને જય વડવારા, જય સીતારામ. આપણી વટપતિ પીઠ ભગવાન શંકરાચાર્યની પરંપરામાં નીલકંઠ સ્વામીથી લઈને આદ્યાચાર્ય યતિરાજ શિરોમણી શિવ સ્વરૂપ શ્રેષ્ઠ પ્રજ્ઞ સ્વામીજી મહારાજ, જે ચેતન સમાધિ પ્રગટ જ્યોત, જેના આપણે દર્શન કરીને ભવસાગરથી તરી જઈએ, એવા સમર્થ આચાર્યની આ દિવ્ય ચેતન પરંપરામાં એક એવા સમર્થ મહાપુરુષ જેમનો જન્મ, જેમની પ્રાગટ્ય તિથિ શ્રાવણ વદ આઠમ, આ દુધરેજ સ્થાનમાં આગમન શ્રાવણ વદ આઠમ અને આચાર્ય ગાદીએ તિલક વિધિ શ્રાવણ વદ આઠમ, અને જેમ કૃષ્ણ પરમાત્માએ પોતાની પ્રગટ લીલાને અંતર્ધાન કરી તેવી જ રીતે શ્રાવણ વદ આઠમે રઘુરામ બાપુએ પોતાની જીવન લીલાને વિરામ આપ્યો. આ જાગતી પરંપરાના અદ્વિતીય મહાપુરુષ રઘુરામ બાપુના યુગલ ચરણોમાં કોટી કોટી વંદન કરીને આપણે સૌ ગૌરવ અનુભવ કરીએ. વૈદિક સનાતન સંસ્કૃતિના પ્રાણ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણ શ્રીમદ ભગવદ્ ગીતામાં પોતાના પ્રભાવના દર્શન કરાવતા અર્જુનને કહે છે, મત્તઃ પરતરમ નાન્યત કિંચિદસ્તિ ધનંજય. આખા બ્રહ્માંડનું સાર તત્વ હું જ છું, મારાથી પર કોઈ તત્વ જ નથી. પિતાહમસ્ય જગતો માતા ધાતા પિતામહ. હું આ જગતનો માતા પિતા રક્ષક તથા પિતામહ એટલે કે આદિ પિતા હું સ્વયં જ છું. અને બ્રહ્મ સંહિતામાં લખ્યું છે, ઈશ્વર પરમઃ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિ ગોવિંદ સર્વકારણ કારણમ. સમસ્ત બ્રહ્માંડના કારણ વિધાતા, એના પણ કારણ પરમ ઈશ્વર સચ્ચિદાનંદ વિગ્રહ સ્વરૂપ, જે આ મૂળ સૃષ્ટિના આદિ મધ્ય અંત સ્વરૂપ છે, એવા અનંત પ્રભુ શ્રી કૃષ્ણ. હરિ અનંત હરિકથા અનંતા, જેની મહિમા અનંત છે અને ભગવતી શ્રુતિ નેતિ નેતિ કહીને મુક્ત થઈ જાય છે.
જેની કૃપા દૃષ્ટિથી મુખ વાચાલ થાય, પંગુ પર્વતને ઓળંગે એવા પુણ્ય શ્લોક ભગવાન ગોવિંદ ઈશ્વર કોને કહેવાય? કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સમર્થ સ ઈશ્વર. કર્તુમ એટલે કે જે શક્ય છે, અકર્તુમ એટલે કે જે અશક્ય છે, અને અન્યથા કર્તુમ જે સૃષ્ટિના નિયમ વિરુદ્ધ હોય, જેમ કે જયદ્રથ વધ, ઉત્તરાનું બ્રહ્માસ્ત્રથી રક્ષણ કરવું અને પરીક્ષિતને જીવનદાન આપવું, એને પરમ ઈશ્વર વાસુદેવ કૃષ્ણ તત્વ કીધું છે. એક સમયે આ સૃષ્ટિના રચયિતા ચાર મુખવાળા પિતામહ બ્રહ્મા પણ શ્રી કૃષ્ણની લીલાના દર્શન કરીને મોહિત થઈ જાય છે. ભગવાન પ્રેમથી વશ થઈને પોતાના 12 સખાઓની સાથે વનભોજન કરે છે, જેને જોઈને બ્રહ્માજી પ્રભુને મરણ ધર્મા મનુષ્ય માનીને ભગવાનના 12 સખાઓને વાછરાઓને એક વર્ષ માટે સત્યલોકમાં લઈ જાય છે. યોગેશ્વર શ્રી કૃષ્ણ બ્રહ્માજીની કરતૂત જાણીને સ્વયં અનેક વાછરડાઓ, 12 સખાઓ તથા વાછરાઓના ગળામાં ડોકિયું, ટીંકોરી, 12 સખાઓના વસ્ત્ર તથા તેમની લાકડીઓના રૂપમાં ભગવાન શ્રી કૃષ્ણ બની ગયા. શ્રીમદ ભાગવતમાં વેદવ્યાસજી લખે છે, સર્વમ વિધિ કૃતમ કૃષ્ણ સહ સાવ જગામહ સર્વ વિષ્ણુમયમ જગત. આ ઉક્તિને સાકાર કરીને દર્શાવે અને સમસ્ત વ્રજ ગોપીઓને બાળક બનીને અને ગાય માતાઓને વાછરડા બનીને આનંદ પ્રદાન કરે છે. એક વર્ષ પછી પિતામહ બ્રહ્મા ગોકુળમાં જોવે છે ત્યારે એ જ બાળ સખાઓને વાછરાઓને ભગવાનની સાથે હસતા રમતા જોવે છે. આ જોઈને પિતામહ બ્રહ્મા યોગ દૃષ્ટિથી બધા વાછરાઓ, બાળ સખાઓ તથા વાછરાઓના બાળ સખાઓ તથા વાછરાઓ અને તેમની વસ્તુઓના રૂપમાં ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરે છે. પિતામહ બ્રહ્મ વારંવાર નતમસ્તક થઈને ક્ષમાયાચના કરે છે અને ભગવાનની ચાર પરિક્રમા કરીને સત્યલોકમાં જાય છે. એકમાંથી અનેક થઈને ભક્તો માટે ભગવાન શ્રી કૃષ્ણ પોતાની ઐશ્વર્ય લીલાને પ્રગટ કરે છે. એવા શ્રી કૃષ્ણના પ્રભાવને જાણીને આપણે આપણું જીવન કૃષ્ણમય બનાવીએ. આટલું કહીને હું મારી વાણીને સંત અને સદગુરુના ચરણોમાં સમર્પિત કરું છું. જય વડવારા, જય સીતારામ.
તાળીઓના ગડગડાટથી સંત શ્રી દશરથદાસજીને આપણે સૌ વધાવીએ, જેમણે બાળકૃષ્ણ લીલાનું આપણને સુંદર મજાનું દર્શન કરાયું.